રાપરના Ravechi_Dhame સંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા કરશે 75 કરોડના કામોનું Khatmuhurta અને લોકાર્પણ.
થોડા સમય પહેલાં ભારતીય જનતા પાર્ટીની ઉમેદવારોની પહેલી યાદી જાહેર થઈ. એમાં ગુજરાતના 26માંથી 15 ઉમેદવારોના નામ જાહેર થયા. તે પૈકીનું એક નામ એટલે આપણા kutch મોરબીના સાંસદ વિનોદભાઈ. વિનોદભાઈનું નામ જાહેર થયું ત્યારથી જ, જેમ તમે કીધું તેમ, કાર્યક્રમમાં ઉત્સાહ છે, એટલે વિનોદભાઈ પણ દરેક મંડળની અંદર કાર્યકર્તાને મળવાનો એક પ્રોગ્રામ ગોઠવ્યો છે. તે પૈકી ગઈકાલે એટલે કે 7 તારીખે rapar શહેર તથા તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું મિલન હતું અને કાર્યકર્તાના મિલન બાદ દરિયાસ્થાન ત્રિકમ સાહેબના આશીર્વાદ મેળવ્યા, એના પહેલાં રવેચી આશીર્વાદ મેળવ્યા અને સૌ કાર્યકર્તાઓનો અભિવાદન સમારોહ યોજાયો. અને આવતીકાલે 9 તારીખે વિનોદભાઈ તથા આપણા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાના વરદ હસ્તે લગભગ 70 કરોડથી ઉપરના કામો Khatmuhurta તેમજ લોકાર્પણ થવા જઈ રહ્યા છે. એ પ્રોગ્રામ આવતીકાલે છે. આમ તો ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓની નોંધ હોય જ છે, પરંતુ બાપુ જ્યારથી આવ્યા, લગભગ દોઢેક વર્ષ થયા, rapar વિધાનસભામાં કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ હતો અને એમાં પણ એક વધારે પીછું અંબોરાણું એટલે કે વિનોદભાઈને જ્યારે ટિકિટ મળી ત્યારે કાર્યકર્તામાં ડબલ ઉત્સાહ છે અને લગભગ rapar વિધાનસભાની અંદર ગઈ વખતે પણ જે લીડ મળી હતી એના કરતાં ડબલ લીડ આ વખતે મળવાની શક્યતાઓ છે.
જે ગઈકાલે જે કાર્યક્રમ હતો એમાં આપણા ત્રીજી ટર્મના સાંસદ શ્રી એટલે 100% જીતવાના છે, એ તો એક નરી વાસ્તવિકતા છે. સાથે પણ એ 5 લાખ મતથી વધારેથી મતથી લીડથી જીતે એવી સર્વ કાર્યકર્તાઓ એ ઉમંગ કાલે દાખવ્યો હતો કે જે આપણા માનનીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા જ્યારથી આ rapar વિધાનસભામાં ચૂંટાઈને આવ્યા છે એ પછી આ 14 મહિનાથી ખૂબ સારું વાતાવરણ થયું છે. ભારતીય જનતા પાર્ટીના જે ભૂતકાળમાં જેવા કામ નહોતા થતા એ ટાઈપના સંગઠનાત્મક કામ પણ થઈ રહ્યા છે કે જેથી કરીને આ આવતી ચૂંટણીમાં ખૂબ સારો પ્રતિભાવ મળશે અને ખૂબ સારા જંગી લીડથી આપણા વિધાનસભા ક્ષેત્રને લગભગ આપણે આમ અભિમાન નથી પણ એક ધૈર્ય અને દ્રઢ નિશ્ચયથી કહીએ છીએ કે સૌથી વધારે મતદાન આપણે કરાવશું ભાજપ તરફી અને 5 લાખની લીડ કરતાં પણ વધારે લીડ દેવડાવવાની સર્વ કાર્યકર્તાઓએ કાલે એવી અપેક્ષાઓ દાખવી છે અને આપણે એક ખાતરીપૂર્વક ખાતરી આપી છે કાર્યકર્તાઓએ. સાથે હવે આવતીકાલે જે આપણા વિધાનસભા ક્ષેત્રમાં જેટલા રોડ જે મંજૂર થયા છે અત્યાર સુધીમાં, એ રોડનું, સાથે તાલુકા પંચાયતના અલગ અલગ વિવિધ વિકાસ કામો માટેના Khatmuhurta અને અમુક સ્કૂલો છે, શાળાઓ છે, ગ્રામ પંચાયતો છે, એના લોકાર્પણ અને Khatmuhurta પ્રસંગ અને જે પાણીની લાઈનો છે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતથી વિવિધ વિકાસ કામોથી આવતા હોય એ એક જ જગ્યાએ, એટલે કે કાર્યકર્તાઓને ક્યાંય બીજે ઓલું ન કરવું પડે અને વધારે પડતો પોતાના બૂથમાં ધ્યાન દે અને સમય વેડફાય નહીં. હવે સમય એક એક મિનિટનો પણ આપણા માટે બહુ ઉત્તમ મહત્ત્વનો છે, જેથી કરીને આ ચૂંટણીમાં આપણે ખૂબ સારી રીતે મહેનત કરી અને મોદી સાહેબના હાથ મજબૂત કરીએ. અને આ બધા કાલે એક નવું સ્લોગન આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ આપ્યું કે મારો પરિવાર મોદી પરિવાર. તો આ એક પરિવાર આખું સંગઠનાત્મક કામ પરિવાર દ્વારા જ થઈ રહ્યું છે. જે સાથે જે આવતીકાલે 75 કરોડના જે Khatmuhurta અને લોકાર્પણ પ્રસંગે સર્વ કાર્યકર્તાઓને અને સર્વ ગ્રામજનોને આખા વિધાનસભામાં અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ કે કાલે રવેચી માતાજીના મંદિરે મોટી રવ બપોરે 2 વાગ્યાથી એ કાર્યક્રમ શરૂ થશે, જેમાં આપણા માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, આપણા rapar વિધાનસભાના ધારાસભ્ય આદરણીય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબ, સાથે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા અને વિવિધ ક્ષેત્રોમાં સહકારી ક્ષેત્રોના આગેવાનોને ખાસ ઉપસ્થિત રહેવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
મિત્રો, આ હતા ધારાસભ્યશ્રીના પીએ વિનુભાઈ થાનકી અને rapar શહેર ભાજપ પ્રમુખ ઉમેશભાઈ સોની. ખાસ તો કાલે જ્યારે 75 કરોડના કામોનું Khatmuhurta થવા જઈ રહ્યું છે, એની સાથે સાથે એક બીજા પણ આનંદના સમાચાર હોય તો એ છે કે 23/3/2024થી 31/3/2024 સુધી મોરારી બાપુની કથાનું આયોજન થયું છે ને યોગાનુયોગ કાલે એ બાબતે પણ ત્યાં એક મિટિંગ રાખવામાં આવેલી છે. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.